ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે જે સફેદ રણ કોઈની નજરમાં નહોતું તે આજે વિશ્વ સુધી પહોંચ્યું છે. ભુજથી 85 કિલોમીટરના અંતરે આવેલા ધોરડોને આજે વિશ્વ પર્યટન સ્થળ તરીકે પણ નોંધ લેવામાં આવી છે. ધોરડોના સફેદ રણ પ્રવાસન સ્થળ તરીકે તો વિકસી રહ્યું છે, પણ તેની સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ ઉત્તરોત્તર વધારીને ભારતને વર્ષ 2070 સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જનનો લક્ષ્યાંક રાખ્યો છે. આ લક્ષ્યાંકની સાથે ટૂંકા ગાળાના લક્ષ્યાંકો પણ નક્કી કરાયા છે, જેમાં વર્ષ 2030 સુધીમાં ભારત રિન્યુએબલ એનર્જીની ક્ષમતા 500 ગીગાવોટ સુધી વધારીને દેશની કુલ ઉર્જા જરૂરિયાતના 50% રિન્યુએબલ એનર્જીની પ્રાપ્ત કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે.
મારું નામ Shah Rajendra Bhogilal, Agrocel Industries Private Limited ના ડાયરેક્ટર છું. આજે જ્યારે આપણે રિન્યુએબલ એનર્જી માટેની જ્યારે વાત કરીએ છીએ તો આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ઈચ્છા રાખેલી છે કે ભારત આપણો દેશ 2070ની અંદર નેટ ઝીરો કાર્બન ઉત્પન્ન કરવાવાળો દેશ બની જાય અને એના માટે જે રિન્યુએબલ એનર્જી એ એક બહુ અગત્યનું પરિબળ છે. એનર્જી રિલેટેડ ઘણી બધી વસ્તુની જરૂરિયાત પડે છે, જેમાં રિન્યુએબલ એનર્જી એ બહુ મોટો ભાગ ભજવે છે અને એના ઉપર ભારત દેશ તરીકે બહુ મોટા પગલાં લઈ રહ્યું છે. એમાં જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતે પણ રિન્યુએબલ એનર્જીની પોલિસી હમણાં તાજેતરમાં જ પ્રસિદ્ધ કરી અને ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવેલી છે. એના પહેલાં હાઇડ્રોજન પોલિસી પણ ગુજરાત સરકાર લઈ આવી છે. પ્રધાનમંત્રીનો ટાર્ગેટ છે કે 2030 એટલે લગભગ હવે 6 કે 7 વર્ષ પછી સમગ્ર દેશની જેટલી જરૂરિયાત છે એમાંથી 50% જરૂરિયાત આપણે રિન્યુએબલ એનર્જીમાંથી પૂરી કરીશું. જ્યારે આના આંકડા તરીકે આપણે જોઈએ તો લગભગ 1000 ગીગાવોટની ભારત આખાની જરૂરિયાત છે. એમાંથી પ્રધાનમંત્રીનો ટાર્ગેટ છે, ભારત દેશ તરીકેનો ટાર્ગેટ છે કે 2030 સુધીમાં આપણે 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું આપણે ઉત્પાદન કરતા હશું. રિન્યુએબલ એનર્જીની જ્યારે વાત કરીએ તો એની અંદર સોલાર આવી જાય, વિન્ડ આવી જાય અને હાઇબ્રિડ એટલે કે સોલાર અને વિન્ડ બેઉ આવી જાય.
આપણે બધા જાણીએ છીએ એમ કચ્છનું રણ એ એક વેરાન પ્રદેશ હતો. ઘણા વર્ષો સુધી એમને એમ પડ્યું હતું. એની અંદર સૌથી પહેલાં મરીન કેમિકલ્સ માટેના બધા પ્રયાસો ચાલુ થયા અને મરીન કેમિકલ્સનું ઉત્પાદન ચાલુ થયું. પછી મોદી સાહેબે જોયું તો એની અંદર ટુરિઝમનો વિકાસ કર્યો, એ પણ એમની દીર્ઘદ્રષ્ટિને આભારી છે. એવી જ રીતે અત્યારે આખું એક જે સોલાર પાર્ક બની રહ્યું છે, જે લગભગ 30 ગીગાવોટ અને એમાંથી ઇમ્પ્લિમેન્ટેશનમાં લગભગ 27.5 ગીગાવોટ એટલે 27,500 મેગાવોટ એ આ વિસ્તારમાંથી જનરેટ થશે અને ગુજરાત, બીજા રાજ્ય અને ગવર્મેન્ટની પોલિસી પ્રમાણે દરેક જગ્યાએ ગ્રીડમાં આ પરિવર્તિત થશે. તો આ જે રિન્યુએબલ પોલિસી માટેનું કામ છે એ બહુ જબરદસ્ત છે અને એની અંદર બધાને ફળદાયી થાય એવી પોલિસી રાજ્ય લેવલે અને દેશ લેવલે થઈ રહી છે. બીજા બધા રાજ્યો જેને આ રિન્યુએબલ એનર્જીના ઉત્પાદન માટે અનુકૂળતાઓ હોય એ પણ આવી સારી ફેવરેબલ પોલિસી બનાવે જે દેશ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. અત્યારે જે પોલિસી બનાવેલી છે, ફોર એક્ઝામ્પલ કે આના પહેલાંની હતી તો તમારી જે પણ કોન્ટ્રાક્ટ ડિમાન્ડ હોય, જે મેક્સિમમ ડિમાન્ડની જરૂરિયાત હોય, એના 50%થી વધારે રિન્યુએબલ એનર્જીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકતા નહીં. જ્યારે જે નવી પોલિસી થયેલી છે તો એમાંથી આવા અનેક પરિબળો બહુ રિલેક્સ કરવામાં આવ્યા છે. એટલે આજની તારીખમાં મારી જે કોન્ટ્રાક્ટ ડિમાન્ડ હોય તો એના 100% અથવા તો એનાથી વધારે પણ હું રિન્યુએબલ એનર્જીની અંદર ઇમ્પ્લિમેન્ટેશન કરી શકું છું. ખાસ કરીને એના વહીવટી પ્રક્રિયાઓ સરળ બનાવવી જરૂરી બનશે, કારણ કે પોલિસી એક વસ્તુ હોય અને એનું જ્યારે વાસ્તવિક ઇમ્પ્લિમેન્ટેશન, અમલીકરણ થતું હોય અને એમાં કાંઈ પણ વિઘ્નો આવે તો જેના હિસાબે એનો વિકાસ છે એ ધીમો થઈ જતો હોય છે. તો એના માટે અમલીકરણ માટે વન વિન્ડો સિસ્ટમ પણ આ પોલિસી અંતર્ગત નક્કી કરવામાં આવેલી છે અને એને લગતા જે પણ પ્રશ્નો હોય તો ગવર્મેન્ટ ક્ષેત્રે, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના સ્ટેજે બહુ જલ્દીથી જે કાંઈ પણ હોય એનું નિરાકરણ થાય તો આ આગળ જતાં રાજ્ય અને દેશ માટે બહુ હિતકારી પોલિસી રહેશે. અને રિન્યુએબલ એનર્જીની અંદર અત્યારે જે કામ કરેલું હશે, જે ભૂતકાળની અંદર આપણે જે થઈ ગયું થઈ ગયું, પણ આવનારી પેઢી અત્યારે જે આ બધા કામો થશે એને વર્ષો વર્ષ સુધી યાદ કરશે એવું આ રિન્યુએબલ એનર્જી રિલેટેડ કામ છે. અને દરેક નાગરિક પણ આની અંદર બહુ સારી રીતે આગળ વધી, સારી રીતે પોઝિટિવ સપોર્ટ આપી અને આની અંદર કામ કરે અને પર્યાવરણ ક્ષેત્રે પણ આના હિસાબે બહુ મોટું કામ થશે આપણી ધરતી માતા માટે. તો આના માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.